નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ 1 પાના નંબર 90, શરદ નિશા જે રાસ ખટ માસની કીધી, તે જે 6 માસની રાત્રિ કરી અને એ સમયે જે ગોપીઓ 6 માસ સુધી રાસમાં હતી, તો એ બધી ગોપીઓને 6 માસ સુધી ઘરે ગયા વગર રાસ રમ્યા છે, તો ઘરેથી કોઈ ચિંતા ન આવી, કોઈને ચિંતા થઈ નહીં, ઘરેથી કોઈ ગોતવા ન આવ્યું, એવો પ્રશ્ન મને થતો હતો કે 6 માસ સુધી ઘરમાંથી ગાયબ રહ્યા તો એવું કેવી રીતે બને? પણ પછી આનો જવાબ આપણને આમાં છે પાના નંબર 90 ઉપર, કે જ્યારે હરબાઈબા, વિનોદરાય અને હરજી શામજી હરબાઈબાના ઘરે બિરાજે છે, ત્યારે હરજી શામજીનું લીલાનું સ્વરૂપની વાત ચાલે છે. એ સમયે આ ભગવદ વાર્તા ચાલી રહી છે જમનેશ મહાપ્રભુજી વિશે, કે જમનેશ મહાપ્રભુજી તો હાલ ડુંગરપુરમાં બિરાજે છે. અત્યારે આ વાંચું છું 89 પાના નંબર ઉપર. તે પરદેશ પધારશે ત્યારે તેમની ઈચ્છા હશે ત્યારે હરજી શ્યામજી પર કૃપા કરશે, તેમાં આપણી ઈચ્છા શું કામની? મહારાજનું સ્વરૂપ તો અલૌકિક વૈષ્ણવી યોગ માયાનું છે. શું કીધું? જમનેશ મહાપ્રભુજીનું જે સ્વરૂપ છે એ વૈષ્ણવી યોગ માયાનું છે. તે વૈષ્ણવી યોગ માયા દ્વારા શ્રીજી પોતાની સર્વ અલૌકિક અંતરંગ લીલાને ભૂતલમાં પ્રગટ કરે છે. યોગ એટલે પ્રાપ્તિ કરાવવી અને વૈષ્ણવી માયા એટલે પ્રભુશ્રીની અલૌકિક ઈચ્છા શક્તિનું સ્વરૂપ. વૈષ્ણવી યોગ માયા એટલે પ્રભુજીની અલૌકિક ઈચ્છા શક્તિનું સ્વરૂપ. નિજ ઈચ્છામાં આવે ત્યારે જે લીલા પ્રગટ કરવાની હોય તે કરે. તેથી વૈષ્ણવી યોગ માયા તે ગોપેન્દ્રજીની ઈચ્છા શક્તિનું સ્વરૂપ છે. તેમાં ગોપેન્દ્રજીએ પોતાને જ્યારે સ્વધામ પધારવાની ઈચ્છા થઈ ત્યારે પોતાની નિજ ઈચ્છા સ્વરૂપ વૈષ્ણવી યોગમાયામાં અંતર્ધ્યાન કરીને તેમાં બિરાજી રહ્યા છે. તે સ્વરૂપ ગોપ્ય છે. રસાત્મિક ભાવાત્મક સ્વરૂપે તેમાં બિરાજી અવનવી અલૌકિક લીલા દર્શાવે છે. કોણ? ગોપેન્દ્રલાલજી જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપે લીલા દર્શન લીલા કરે છે. જીવને ભગવત સાનિધ્યમાં લીલામાં લઈ જાય છે, તેની પ્રાપ્ત કરાવી તેમાં તેનો નિરોધ શ્રીજીના સ્વરૂપમાં કરાવે છે. તે સર્વ કાર્ય તે ઈચ્છાશક્તિરૂપ વૈષ્ણવી યોગ માયા દ્વારા થાય છે, એટલે કે જમનેશ મહાપ્રભુજીના સ્વરૂપે. કૃષ્ણ ભટ્ટને, સેંદરડિયા મોરારદાસને, ડુંગરપુરના રાજા જસવંતસિંહને તે સ્વરૂપનો ઘણો જ અનુભવ ગોપેન્દ્રજીએ સાક્ષાત કરાવેલો હતો. એટલે કે જ્યારે મહારાજ ગાદીપતિ થયા ત્યારે મહારાજે ગોપેન્દ્રલાલજીના સ્વરૂપના દર્શન આપ્યા. ત્યાં આ બધા ભગવદીઓ બિરાજમાન છે. એ કૃષ્ણ ભટ્ટે વર્ણવ સઘળો આખ્યાનમાં એ કીધો છે.
તેથી કૃષ્ણ ભટ્ટે વર્ણવ સર્વો આખ્યાનમાં કીધો છે. તે કૃપા સાધ્ય ને તે સ્વરૂપ સમજાય. બીજા શું જાણે? સુતા સ્વરૂપે એટલે કે બેટીજી સ્વરૂપે જાણે તેને શું પ્રાપ્ત થાય? એટલે કે જમનેશ મહાપ્રભુજી બેટીજી નથી, સુતામાં નિજ સ્વરૂપે બિરાજી રહ્યા છે. કોણ? ગોપેન્દ્રલાલજી. તે વાત સમજવી ઘણી દુર્લભ છે. હવે આગળ સમજાવતા હરબાઈબા પૂર્વે શરદ નિશામાં જે રાસ ખટ માસની રજની કરીને કીધો તે સર્વે વૈષ્ણવી યોગ માયા દ્વારા લીલા રસ સામગ્રી પ્રગટ કરીને કીધો. એટલે જે 6 માસની રાત્રિમાં રાસ થયો ને એ વખતે વૈષ્ણવી યોગ માયા દ્વારા તે લીલા રસની સામગ્રી પ્રગટ થઈ છે. વૈષ્ણવી યોગ માયા દ્વારા બીજા ગોપીઓકાનો સ્વરૂપ તેના જેવી જ પ્રગટ કરીને તેમને ઘરે મોકલ્યા. એટલે જેટલી ગોપીઓ ઠાકોરજીએ વેણુ વગાડીને વનમાં રાસ ખેલવા આવીને રાસ શરૂ થયો એ વખતે ગોપીઓનું બીજું સ્વરૂપ પોતપોતાના ઘરે આ વૈષ્ણવી યોગમાયા દ્વારા પ્રગટ થઈ અને પોતપોતાના ઘરે મોકલ્યા. એક એક ગોપીનું બીજું સ્વરૂપ ગોપીના ઘરે પહોંચાડ્યું અને નિજ સ્વરૂપ ગોપિકાઓ સાથે અખંડ રાસલીલા નિત્ય વ્રજમાં રાખી ને તે અખંડ રાસ થયો. એટલે જે મૂળ સ્વરૂપ છે, નિજ સ્વરૂપ છે ગોપિકાઓનું, એણે તો રાસ રમ્યા, પણ બીજું જે સ્વરૂપ વૈષ્ણવી યોગમાયા દ્વારા પ્રગટ થયું એ સ્વરૂપ ઘરે પહોંચી ગયું. એટલે ઘરના પણ સચવાઈ ગયા અને મૂળ સ્વરૂપને જે રાસનો આનંદ લેવાનો હતો એ પણ લેવાયું. એ કોણે કર્યું? વૈષ્ણવી યોગમાયાએ. ફરીવાર વૈષ્ણવી યોગમાયા દ્વારા બીજા ગોપિકાઓના સ્વરૂપ તેના જેવા જ પ્રગટ કરીને તેમને ઘરે મોકલ્યા અને નિજ સ્વરૂપ ગોપિકાઓ સાથે અખંડ રાસલીલા નિત્ય વ્રજમાં રાખી. તે અખંડ રાસ થયો. તે રાસના અધિપતિ ગોપેન્દ્રજીનું સ્વરૂપ છે, તેથી તે રસાત્મિક રસ સ્વરૂપ કહેવાય છે. અને તે રસાત્મિક સ્વરૂપ પ્રભુ શ્રી ગોપાલાલજીને ત્યાં પ્રગટ થયું અને પ્રભુ શ્રી ગોપાલાલજીની અલૌકિક પતિવ્રત પંઢારી યમુનાજીના જૂથના જીવોની સૃષ્ટિનો વિસ્તાર પામેલા પૂરવના જીવનો અંગીકાર વ્રજમાં પધારીને કીધો. તે બધું જૂથ શ્રી યમુનાજીનું, તેની નિજ અંતરંગ સખી ગણોનું આપણું છે. એટલે હરબાઈ બાકે છે. જેથી તે જૂથને ઠકરાણી ઘાટના જૂથની ઉપમા શ્રીજીએ આપી છે. તે જૂથ સર્વ જૂથથી ન્યારું છે. તેના શરણદાનનો પ્રકાર પણ ન્યારો કીધો છે. તે શ્રીજી તથા પંચભગવતીની કાનીથી થાય છે. તે જીવને શરણદાન આપણા જૂથનું થાય છે. તે જૂથનો અંગીકાર બીજા કોઈ સ્વરૂપથી થાય નહીં. એટલે કે યમુનાજીના ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધીઓનો અંગીકાર માત્ર ને માત્ર આ જ સ્વરૂપ ગોપાલલાલજી, ગોપેન્દ્રલાલજીને જમનેશ મહાપ્રભુજી જે અંગીકાર કર્યું છે, બીજા કોઈ સ્વરૂપથી થાય નહીં. તે જૂથનો અંગીકાર બીજા કોઈ સ્વરૂપ ન કરી શકે એવો પ્રકાર આપણા જૂથનો ન્યારો દિશે છે. તે બિહારીદાસે ગોપાલાષ્ટક કરીને સર્વ વર્ણવ કીધો છે, તેથી બધું જાણ્યામાં આવશે. આજે આપણે નાની વાતમાં આટલું જ લઈએ.